બેન, શિવરાત્રીના દિવસે સોમનાથના દર્શન કરવા આવ્યા.
આજે શિવરાત્રિના દિવસે સોમનાથમાં દેવોના દેવ મહાદેવના દર્શન કરવા માટે પરિવાર સાથે આવવાનું થયું છે, ત્યારે ભગવાન શિવ સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી મહાદેવને પ્રાર્થના પણ કરું છું. સાથે સાથે આજે વુમન્સ ડે પણ છે, ત્યારે બહેનોને આજે મહિલા દિવસની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં ફરી પાછી સરકાર બનવાની જ છે, ત્યારે પ્રજાજનોને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી ઉપર જે પ્રમાણે વિશ્વાસ મૂક્યો છે અને મને પણ વિશ્વાસ છે અને મહાદેવના પણ આશીર્વાદ છે કે કેન્દ્રમાં ફરી વખત નરેન્દ્રભાઈ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન તરીકે બિરાજમાન થશે અને સૌ પ્રજાજનોના પણ વિશ્વાસ અને આશીર્વાદ પણ હર હંમેશ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર રહ્યા છે.
બેન, જે સોમનાથ મંદિરનો જે રીતે વિકાસ થઈ રહ્યો, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, શું કહેશો આને લઈને?
જે પ્રમાણે ગુજરાતના અને દેશના મંદિરોના નિર્માણ થઈ રહ્યા છે અને જે વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આજે સોમનાથમાં પણ ખૂબ સરસ રીતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિકાસ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા પણ સતત ને સતત દેખરેખમાં અત્યારે સોમનાથ મંદિરનો ખૂબ સરસ રીતે વિકાસ થઈ રહ્યો છે.
ઓકે.